તમારું Dharmlok ચેનલમાં ફરી સ્વાગત છે. ચાલો સિંહ રાશિ માટે 28 નવેમ્બર 2025ના રોજ થનારી શનિની મોટી ઘટનાને સાવ સરળ ભાષામાં સમજીએ. શું થઈ રહ્યું છે? શનિદેવ, જે અત્યાર સુધી પાછળની ગતિ વક્રીમાં હતા, તે 28 નવેમ્બર 2025ની સીધી ગતિ માર્ગીમાં આવવાના છે. આ અસર ક્યાં સુધી રહેશે? આ અસર 8 મહિના સુધી, એટલે કે 26 જુલાઈ 2026 સુધી ચાલશે. સૌથી મોટી વાત, શનિ તમારા માટે એક ખાસ યોગ બનાવી રહ્યા છે, જેને વિપરીત રાજયોગ કહેવાય છે. તમારા માટે શનિનું સ્થાન આઠમું ઘર સારું નથી, પણ શનિ જે ઘરોનો માલિક છે, છઠ્ઠું ઘર, તે પણ સારા નથી. નિયમ: જ્યારે ખરાબ ઘરનો માલિક બીજા ખરાબ ઘરમાં બેસે છે, ત્યારે તે ખરાબીને ઓછી કરી નાખે છે. હવે મુશ્કેલીઓ આવશે, પણ તે તમને નુકસાન નહીં પહોંચાડે, પણ ફાયદો કરાવશે. 1. શત્રુ અને મુશ્કેલીઓ. તમને હવે ડરવાની જરૂર નથી. પાછલા 5 મહિનામાં તમને સૌથી વધુ આ વસ્તુઓએ પરેશાન કર્યા હશે. કાર્યસ્થળ પર લોકોએ તમારી સામે ગુપ્ત રીતે રાજનીતિ કરી. કોણ મિત્ર છે અને કોણ દુશ્મન, તે સમજાયું નહીં. હવે શું થશે? જેવા શનિ સીધી ચાલ ચાલશે, તમારો દુશ્મનોને હરાવવાનો યોગ, શત્રુ હંતા યોગ શરૂ થઈ જશે. તમારે કંઈ કરવાનું નથી. શનિ પોતે ન્યાયાધીશ બનીને તમારા ગુપ્ત શત્રુઓનો હિસાબ કરશે. તમારા વિરોધીઓ પોતે જ પોતાની જાળમાં ફસાશે. જો કોઈ કોર્ટ કેસ ચાલી રહ્યો હોય કે તપાસ ચાલતી હોય, તો તેમાં જીત તમારી થશે. દેવું, ડેટ. જો કર્જનું ભારણ વધી ગયું હોય, તો શનિદેવ હવે રસ્તા ખોલશે. અચાનક એવા પૈસા આવશે જેનાથી તમે જૂનું દેવું ચૂકવી શકશો. યાદ રાખો, જો તમારી નિયત સાફ હશે, તો આ 8 મહિનામાં કોઈ તમારો વાળ પણ વાંકો નહીં કરી શકે. 2. પૈસા અને ધનલાભ, અચાનક આવક. શનિ તમારા પૈસાના ઘરને જોઈ રહ્યા છે. આઠમું ઘર જમીનની અંદરના ધનનું અને અચાનક લાભનું છે. મોટા યોગ. તમારા અટકેલા પૈસા પાછા આવશે. જે પૈસા તમે કોઈને ઉધાર આપ્યા હતા કે ક્યાંક ફસાયેલા હતા, જેમ કે સરકારી પેમેન્ટ કે જૂનો વીમો, તેના આવવાના રસ્તા ખુલશે. અચાનક ધનલાભ થઈ શકે છે. વારસામાં પૈસા મળે, જૂની પોલિસી મેચ્યોર થાય કે કોઈ રિસર્ચ વર્કમાંથી મોટો ફાયદો થાય. સાવધાની: ખર્ચ. પૈસા ખૂબ આવશે, પણ ખર્ચ પણ વધારે થશે, કદાચ કોઈ શુભ કાર્ય માટે કે કોઈ બીમારી પર. સલાહ: પૈસા આવે કે તરત જ તેને સોનું, જમીન કે ફિક્સ ડિપોઝિટમાં રોકી દો. જો રોકશો નહીં, તો તે ખર્ચ થઈ જશે.
3. કરિયર અને કામકાજ: ધીમી પણ મજબૂત પ્રગતિ. પાછલા મહિનાઓમાં તમને લાગ્યું હશે કે કામ અટકી ગયું છે, પ્રમોશન થતું નથી અને મહેનતનું શ્રેય બીજો કોઈ લઈ જાય છે. હવે શું થશે? તમારા કરિયરની લાલ લાઇટ હવે લીલી લાઇટમાં બદલાઈ રહી છે. ગતિ: પ્રગતિની ગતિ ધીમી હશે, પણ મજબૂત પાયાવાળી હશે. જેમ એક ટ્રક ધીમે ચાલે છે, પણ તેમાં શક્તિ વધારે હોય છે. અટકેલા પ્રોજેક્ટ્સ ફરી શરૂ થશે. જો તમે નોકરી બદલવા માંગતા હો તો સમય સારો છે, પણ નવી જગ્યાએ સેટ થવામાં સમય લાગશે. શોર્ટકટ ન લેતા. શનિ હંમેશા ધીરજ અને સાચી મહેનતનું ફળ આપે છે. 4. સ્વાસ્થ્ય અને સંબંધો: ધ્યાન રાખવા જેવી બાબત. સ્વાસ્થ્ય: શનિ આઠમા ઘરમાં છે, તેથી પેટ, પગ અને ઘૂંટણનું ખાસ ધ્યાન રાખજો. આળસ છોડીને કસરત શરૂ કરી દેજો. સારી વાત: જો કોઈ જૂની બીમારી પકડમાં નહોતી આવતી, તો હવે ડોક્ટર તેને પકડી પાડશે અને સાચો ઇલાજ શરૂ થશે. સંબંધો: પ્રેમ સંબંધ: નાની નાની વાતો પર ઝઘડો ન કરવો. રિલેશનશિપમાં સમજદારી, મચ્યોરિટી લાવવાની જરૂર છે. સાસરિયા પક્ષ: સાસરિયા પક્ષ સાથેના સંબંધોમાં સુધારો થશે. ચેતવણી: તમારા અને તમારા જીવનસાથી વચ્ચે કોઈ ત્રીજી વ્યક્તિને દખલગીરી ન કરવા દો. બેડરૂમની વાત બેડરૂમમાં જ રાખો. ગૃહિણીઓ, હાઉસવાઇવ્સ માટે સંદેશ. પાછલા મહિનાઓમાં તમને લાગ્યું હશે કે તમે બધા માટે આટલું કરો છો, પણ કોઈ તમારી કદર કરતું નથી. એકલતાનો અનુભવ થયો હશે. રાહત: 28 નવેમ્બર પછી તમને ઘરમાં સન્માન પાછું મળશે અને સાસરિયા પક્ષ તરફથી જે અણબનાવ હતો તેમાં શાંતિ આવશે. તમે ઘરમાં ખર્ચા કંટ્રોલ કરીને સારી ગુપ્ત બચત કરી શકશો, જે ભવિષ્યમાં કામ આવશે. તમારી સંભાળ રાખો. કમર દર્દ અને પગના દુખાવાને અવગણશો નહીં. આરામ જરૂર કરજો. જીતવા માટેના સરળ ઉપાયો. જો કુંડળીમાં સૂર્ય થોડો નબળો હોય તો આ ઉપાયો અવશ્ય કરો. 1. સૂર્યને મજબૂત કરો. સૌથી જરૂરી. રોજ સવારે સૂર્યને જળ ચઢાવો. તમારા પિતાનું સન્માન કરો અને તેમના પગે લાગો. 2. શનિના મનપસંદ કામ. તમારાથી નીચે કામ કરનારા લોકો, નોકર, ડ્રાઈવર, સફાઈ કર્મચારીનું સન્માન કરો. તેમનો પગાર ન રોકો કે તેમનું અપમાન ન કરો. આ સૌથી મોટો ઉપાય છે. દર શનિવારે પીપળના ઝાડ નીચે સરસવના તેલનો દીવો કરો. ગરીબોને કાળા ચણા કે કાળી અડદની દાળનું દાન કરો. નિષ્કર્ષ: સિંહ રાશિના જાતકો, 28 નવેમ્બર 2025મી તમારો સમય બદલાઈ રહ્યો છે. આ સમય તમને તોડવા નહીં, પણ હીરાની જેમ ચમકાવવા આવ્યો છે.
જીત તમારી જ થશે.
મને આશા છે કે તમને આ સરળ ભાષામાં સમજાયું હશે. જો તમને મારા સમજાવવાનો પ્રયાસ સારો લાગ્યો હોય તો હંમેશની જેમ લાઇક અને કમેન્ટ કરવાનું ભૂલશો નહીં. અને જો હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો જરૂર કરજો. તમારો દિવસ શુભ રહે. જય શ્રીરામ.